અલ્યા ક્યાં ગયો ઓલો નવો માણસ રાખ્યો છે ઈ? અલ્યા ગુંગા, આમ આખો દી હું ઘોડીઓને જોયા કરે છે, ઘોડા કોઈ દી જોયા નથી? હે, ચાલ જા, ભાઈનો ભાત ખેતરે લઈ જા. ક્યાં ગયા અમરનામાં? આ ગુંગા હારે ભાઈનો ભાત મોકલાવી આપો.
એટલે ગુંગા, ઘોડે ચડીને ક્યાં હાલ્યો?
મારું નામ ગુંગો નહીં, રામસંગ છે, રામસંગ.
રામસિંહ.
એ કહી દેજે તારા અમરને કે રામસંગ એનો બદલો વાળીને પાછો ગયો છે. હવે જો ઘોડી જોઈતી હોય ને તો આવે ખાંડાધારની ડુંગરની તળેટીમાં, એને કહી દેજે કે રામસંગ એની વાટ જુએ છે. હવે
રૂપા,
ભાત લઈને તો હું ઉગમણેથી આવું છું. આમ આથમણી દિશાએ કઈ ભાતવાળીની વાટ જોતા હતા?
અરે આ આથમણી દિશાએથી એક આવવાની હતી.
સાત કરું, બોલાવું તમારી ભાતવાળીને? અરે આથમણી દિશાવાળી, તારી ઉગમણી દિશાવાળા ભૂખ્યા થયા છે, ભાતું લઈને જા હાલ.
અરે મશ્કરી છોડ ને ભાત ખોર, મને બહુ ભૂખ લાગી છે.
શેની ભૂખ લાગી છે? રોટલાની કે? સાવ ભોળા, તલવાર ચલાવતા આવડે છે એટલું જ, શુરવીરતા છે, સમજણ નથી. અરે માણસને જ્યારે ભૂખ લાગે ને ત્યારે ભાત સામે જોતાય ભૂલી જાય.
ભાત તો મારા હાથમાં છે.
લ્યો ખાઓ ભાત.
અમરબા, અમરબા, ઓલો રામસિંહ તમારી ઘોડીને લઈને ભાગી ગયો.
રામસિંહ,
રામસંગ, ઓલો માર્ગમાં મળેલો એ જ રામસંગ.
એ મારો ઘોડો, મારો ઘોડો, છોરી, મારો ઘોડો. હું ના પાડતો તો તોય ડાપણ કરી એને રાખ્યો.
બાપુ, રામસંગ અહીં આવ્યો ક્યાં?
અરે જે નવા માણસને કામે રાખતો તો ઈ જ રામસંગ હતો.
એટલે એને દગો કરીને આપણી હારે દુશ્મની વળી.
ઉપરથી કહેતો ગયો છે કે જો ઘોડી પાછી જોતી હોય તો આવજો ખાંડાધાની ડુંગરની તળેટીમાં.
રામસંગ, હવે તારું મોત પુકારે છે.
દીકરા, મારી વાત તો સાંભળ.
માં, એ કાળ મુખાનું માથું ન વાળો ત્યાં સુધી મારા અન્નજળ હરામ જાણજે.
અરે પણ સાંભળ તો. અરે એક વાર તો સાંભળ મારી વાત દીકરા.
નહીં માં, નહીં.
હે એવા આવા ફરે વાદળ ફરે અને ફરે નદીના પૂર, પણ સુરા સુરા બોલ્યા ના ફરે. અરે રે ભલે પશ્ચિમ ઉગે સૂર.
રામસંગ,
રૂપા,
રામસંગ, જો જીવ વાલો હોય તો ઘોડી છોડી દે.
જે ચીજ રામસંગ પોતાના જીવ સટોસટનો ખેલ ખેલીને લાવે ઈ જીવ જાય ત્યાં સુધી તો ન જ છોડે રૂપા. પણ આ ઘોડીએ તો ભરા ડાયરામાં તારા બાપનું નાક કાપ્યું હતું.
એ તારી ભૂલ છે. તેથી દેવોબા બાપુને પગે વાગ્યું તું, નહીં તો એ ખરખરો કરવા એમ ન આવે.
એ જે હોય તે, પણ આ ઘોડી છોડાવવા આવવા પહેલા એટલો તો વિચાર કરવો હતો કે મેં જે કાંઈ કર્યું છે એ તારા ભાઈ માધવના કહેવાથી કર્યું છે, અને તું જ ઉઠીને તારા ભાઈની આબરૂના કાંકરા કરવા નીકળી છો.
તો શું હું મારા જાણવા છતાં અમરની આબરૂના કાકરા થવા દઉં? રામસંગ, મારે માટે તો બેવ ખોરડાની આબરૂ એટલી જ વાલી છે. એટલે તો કહું છું, ઘોડી છોડી દે, નહીં તો.
ઘોડી નહીં મળે રૂપા.
રામસંગ, તારા કપાળ પર નિશાન કર્યું ત્યારે તને કીધું તું કે અમર સામે માથું ઉંચકવાનો વિચાર કરીશ તે દિવસે તારું માથું ધડ ઉપર નહીં હોય. ઉપાડ તલવાર.
માધવબા, આ અમરસિંહની ગોળી રામસિંહ લઈને આવે એટલે એ ગોળી માથે પલાણ મારી તમે અમરસિંહની સામેથી જ નીકળો.
અરે હા બા, તો તમારા અપમાનનો બદલો વળે. બાપ દીકરાને ઘોડીઓના અભિમાન આવી ગયા છે. પણ હજી રામસંગ ના આવ્યો.
માધવસંગ, ઝટ કરો ને પહોંચો ખાડાધારી ડુંગરમાળમાં, નહીતર તમારા ભેરુબંધ રામસંગની લાશને કાગડા કૂતરા ચૂંટશે ને તમારી ભાઈબંધી લાગશે.
ઓહો, મને સાસરે આવ્યાને આટલો વખત થયો પણ કોઈ દી પાણી શેરડે નહોતા આવ્યા નણંદબા, અને આજ સૂરજ આથમણે ઉગ્યો.
અરે ભાભી, આજે તો સુરત સોનાનો ઉગ્યો છે.
હે, શું વાત છે?
ત્યાં જુઓ, તમારા ભાઈ.
મારા ભાઈ અમર?
ભાઈ અમર,
બેન.
ભેટો થયો એટલે બેન કહીને બોલાવે છે. પાદરીથી નીકળ્યો તે આંગણે આવતા હું થાતું તું?
નહીં બેન, બહુ ઉતાવળ છે.
અરે જરાક આડી નજર કરીને આમ જોશે તો બધી ઉતાવળ ઠરીને હિમ થઈ જાય. બસ હવે ઘોડી પાછી વાળ, નકર તને મારી નણંદબાના હમ છે. હાલ.
બસ બેન બસ.
બહુમાં પીરસો પીરસો, જમાઈ રાજ તો શરમાય છે. હા હા, થોડું બસ. આ મૂકો, હેઠે મૂકો, લાપસી હેઠે મૂકો. એટલે માધવ, સારો બનેવી હારે જમવા બેઠા છો તો જરીક તાણ તો કર, કોણ જાણે મહેમાન ક્યારે પાછા આવે.
હા બાપુ, ખરી વાત છે બાપુ.
હા.
એમ માડો હાથ ના ધરો અમરસંગ, પંથ હજી બહુ લાંબો છે.
એ તો પડશે એવા દેવા છે.
ને અમરુભા, હવે બાપુને કહેજો કે આ વરસ હારું ઉતરું છે તો ઝટ આવીને લગન લઈ જાય.
ભલે બાપુ.
આવો આવો ગોર બાપા, આ તમારી વાટે જ ગાળું અટક્યું.
અરે ગોર બાપા તો ભાગ્યશાળી છે. રૂપાનું સગપણ પણ એના હાથે થયું હતું અને લગન આજે એને હાથે થયું.
ઈ તો બધી ભગવાનની માયા છે.
હા, ગોર બાપા, આ પૂજા પર તૈયાર છે. હા, લો, લો, બીજી શરૂ કરો.
મંત્રાર્થા સફલા સંતો પૂર્ણા સંતો મનોરથા શત્રુણામ બુદ્ધિનાશોસ્તુ મિત્રાણામ ઉદયસ્તવ. યાવદ ભાગીરથી ગંગા યાવદ દેવો મહેશ્વર યાવદ વેદા પ્રવર્તન્તે તાવત ત્વં વિજયી ભવ. યાવદ ભૂમંડલમ દત્તે સશૈલવનકાનનમ.
બેટા અમર, અરે બેટા અમર.
માં, દુનિયા આખીના દીકરાઓના લગ્ન વધાવાય છે, પણ કોઈ તારી જેમ આ રીતે હરખમાં.
અરે દીકરા, દીકરો કરને ને માને હરખ ન તો બીજા કોને હોય? હા, બેટા કામ કર, જો કવિરાજે તારા બાપી કેટલા છેટા થઈ જરા જોઈ જાવ.
માં, તું તો બહુ ઉતાવળી.
અરે આ વાતમાં ને વાતમાં નાગ દેવતાને નૈવેદ્ય દેવાનું એ મોડું થઈ ગયું. હાલ તો.
હાલો.
હે કુલ દેવતા, મારા અમરના રખવાડા કરજે મારા બાપ. એના લગન હેમ ખેમ પાર પડી જાય એના આશીર્વાદ માંગુ છું મારા બાપ. આપ શુકર ન કરો મહાદેવ.
દૂધ પી લો મારા બાપા. અપશુકન, અપશુકન થાય અમર. નાગ દાદાએ દૂધ ન પીધું. આપણા ઘરે રિવાજ છે કે જ્યારે આનંદ મંગલનો પ્રસંગ હોય ત્યારે નાગ દાદા દર્શન દઈને દૂધ પીએ છે. આજે એમને ન પીધું. અમર, આજે મને અમંગલના આધાર વર્તાય છે.
તાવત તિષ્ઠતિ મેદિન્યાં સંતતિ પુત્ર પૌત્રિકી યાવદ ભૂમંડલમ તત્કેશશૈલવનકાનનમ યજમાન ભાય તિલકં કુર્યાત. મંત્રારથા સફલા સંતો પૂર્ણા સંતુ મનોરથા શત્રુણાં બુદ્ધિનાશોસ્તુ મિત્રાણાముદયસ્તવ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
અપશુકન, રૂપાબાએ નાગને કચડી નાખ્યો.
યાવદ ભાગીરથી ગંગા યાવત્તેવ બાપો, આ શું અમૃત ચોગડી જાય છે?
ગોળ બાપા, અટકી જાઓ. ચોગડિયું છાંડી ગયું ગોળ બાપા, હવે આ લગન ન લખાય.
દેવા, આ શું બોલે છે?
આ નાઝા, આ ભવે રૂપા અમરને ઓરડે વહુ બનીને ન આવે, નાઝા ન આવે.
દેવા, આ શું બોલે છે? અરે કવિરાજ, તમે તો કંઈક બોલો. પુત્રના પારણામાં અને વહુના પારણામાં નાઝાબા, ઈશ્વરનો સંકેત સમજી તમે આ વાત ભૂલી જાઓ તો વધુ સારું. એવો તો કયો સંકેત છે કવિરાજ કે જેને કારણે બાળપણના થયેલા સંબંધને તમે ભૂલી જાઓ છો? હું તમને પૂછું છું કવિરાજ, એવો તો કયો સંકેત છે કે જેને કારણે ભવ આખાની ભાઈબંધી ભૂલાઈ ગઈ? કવિરાજ, એવો તો કયો સંકેત છે કે જેને કારણે બે હેતાળ હૈયાના જીવતરમાં આજે વખત ગોળવાનો વારો આવ્યો?
નાઝા, આજ તારા પગમાં હું મારી પાઘડી ઉતારીને એટલું જ કહીશ કે આ લગન માટે મને મજબૂર ન કર નાઝા.
મજબૂર? અરે મજબૂરી તો દીકરીના બાપની હોય દેવા. આજે ના તો ચાલે તો મારું નાક કાપીને જાસ. હવે મોત સિવાય મારી પાસે કોઈ માર્ગ નથી રહ્યો.
ભગવાન કરે ને મોત મને મળી જાય નાઝા, પણ મારી જીભેથી ઝેર ન ટપકે.
પણ કઈક ખુલાસો તો કર દેવા.
હવે આ હંધાઈ વાતનો ખુલાસો આપણે આવતા ભવે કરશું નાઝા.
દેવા!
બાપુ, કહેતા તો એક ઢગલો આગળ ના ભરવા દઉં.
ના, ના, મારા જીવતા પણ દેવાને આંગળીએ ન અડાડીશ.
દેવુભા, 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 કોણ? માધવ તું?
હા ડોહલા, તારું મોત ખડ પાણી વિના માધવના હાથે જ લખાયું તું. મારી માં મરી તે દી તું ઘોડે ચડીને ખરખરે આવ્યો. આજ ભર ડાયરામાં મારા બાપની આબરૂને લીલામ કરી મારી બહેનનું જીવતર જાહેર કર્યું છે.
માધવ!
કવિરાજ!
માધવ!
ઝટ કરો કવિરાજ, આ માધવને ટેકો દઈને ઝટ ઘોડીએ બેસાડી દો, નહીં તો અચિંતાનો મારો અમર આવી ચડશે તો એક ડગલું આગળ આ વધી નહીં શકે.
નહીં
ઝટ કરો કવિરાજ, ઝટ કરો કવિરાજ, ઝટ કરો.
દેવુભા, આ શું થઈ ગયું? હાલ હાલતો તો હાલતો. દેવુભા, દેવુભા,
મારા જીવતરનો વિહામો આવી ગયો. હવે મરતી વેળાએ એક વેણ માગું છું કવિરાજ.
નહીં દેવુભા,
મારું ખૂન માધવે કર્યું છે એ તમે કોઈને કહો તો તમને જગદંબાની આણ છે.
નહીં નહીં દેવુભા,
વચન દો કવિરાજ, વચન દો.
દેવુભા, હું વચન દઉં છું કે આ વાત તમારા અને મારા વચન જ રહેશે. દેવુભા! ઓ મારા નાથ, આ શું થઈ ગયું? ઓ પ્રભુ!
કવિરાજ, આ કાળા કામ કોણે કર્યા?
મરનારે મારી પાસે વચન લીધું છે અમર, કે કાળા કામ કરનારનું નામ કોઈને પણ ન કહેવું. મારા મોડલ લોખંડના તાળા વાગી ગયા.
અરે મારી મારી, એક વાર બોલો તો ખરા. અમરના લગન વખતે જ મારાથી અબોલા થઈ ગયા.
લગનની વધામણી કરીને કયા આપણાને મારાથી મોં ફેરવી લીધું? કહો તો ખરા, કેમ મોં ફેરવી?
બા,
જ્યારે આપણો અમર વરરાજા થઈને ઘોડે ચડશે ત્યારે હું કોને કહીશ, જુઓ જુઓ આપણો અમર, જુઓ.
બા, તું હાય છે મને મારા બાપના કુળના લોહીની સોગંદ છે મને તારા ધાવણના કે હવે તારો અમર ચોરીએ ચડશે તો એના બાપનું ખૂન કરનારનું માથું ઉતારીને ત્યાં સુધી આ ઘરમાં મારા બાપના મોતના મરીશા ગવાશે માં, મારા લગ્નના ગીત નહીં.